મોરબી ખાતે પ્રજાપતિ યુવા સંગઠન દ્વારા ભવ્યાતિભવ્ય આઠમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, 20 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી ખાતે પ્રજાપતિ યુવા સંગઠન દ્વારા ગુર્જર પ્રજાપતિ સમાજના આઠમા સમૂહ લગ્નોત્સવનું રવિવાર રાત્રિના ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં મોરબીના જૂના સાદુળકા પાસે KK banquet hall and party lounge ખાતે યોજાયેલ આ ભવ્યાતિભવ્ય સમૂહ લગ્નોત્સવમાં ગુર્જર પ્રજાપતિ સમાજની 20 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
મોરબી ખાતે આઠમો સમૂહ લગ્નોત્સવ શ્રી પ્રજાપતિ યુવા સંગઠન મોરબી દ્વારા આયોજિત શ્રી ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ મોરબીનો આજ આઠમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 20 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડનાર છે. તેમાં 100+ જેવી આઇટમો કરિયાવરની અંદર આપેલ છે, જે જીવન જરૂરિયાત છે. અને આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવેલ છે. અને આ આયોજન નિમિત્તે મોરબીમાં આ ઉદ્યોગપતિઓ, જ્ઞાતિ અગ્રણીશ્રીઓ તેમજ રાજકીય આગેવાનશ્રીઓ, તમામ લોકોની હાજરી આ તકે ઉપસ્થિત છે. અને આ આયોજનને ભવ્યથી ભવ્ય બનાવવા માટે શ્રી પ્રજાપતિ યુવા સંગઠન મોરબીના 135થી વધુ જે કાર્યકરો છે તે આયોજનની અંદર મહેનતમાં લાગેલા છે. અને આ આયોજનની અંદર I think એક મહિના ઉપર થઈ ગયું કે તેઓ મહેનત કરી રહ્યા છે.